નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતનો વિકાસ પોલમપોલ વાળો છે, કહ્યું અહેમદ પટેલે. ઘરે ઘરે શૌચાલયના સંકલ્પને સાકાર કરવા મુખ્યમંત્રી આનંદીબેનની ગુજરાત સ્થાપના દિને પ્રજાજનોને અપીલ. ગુજરાત સ્થાપના દિનની ઉજવણી સોમનાથ મંદિર ખાતે કરવામાં આવી. અમદાવાદમાં પુસ્તક મેળો ખુલ્લો મુકાયો, પ્રારંભે લોકોની પાંખી હાજરી. અમદાવાદના ટાગોર હોલમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા રાજ્યના સ્થાપના દિન અને આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસની ઉજવણી માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સંબોધતા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સચિવ અહેમદ પટેલે જણાવ્યું કે ગુજરાતનો વિકાસ કૃષ્ણએ દ્વારકામાં રાજધાની સ્થાપિત ત્યારથી ચાલ્યો આવે છે. આજે સ્થાપના દિવસ સાથે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ પણ છે. મેક ઇન ગુજરાતના નારા વચ્ચે મજદૂર વિરોધ કાયદો ઘડાયો છે. મેક ઇન ગુજરાત ઉદ્યોગપતિ માટે થયું. ઉદ્યોગો પણ હોવા જોઈએ, પરંતુ મજદૂરોના ભોગે નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જર્મનમાં લાયન ડિજિટલ હોલોગ્રામ દર્શાવ્યો, એટલે કે હાલમાં હોલોગ્રામ જેવું જ મેક ઇન ગુજરાત ઇન્ડિયા હોલોગ્રામને આપણે જોઈ શકીએ પણ સ્પર્શી શકીએ કે અનુભવી શકીએ નહીં. આમ હોલોગ્રામ એટલે ખરેખર પોલમપોલ વાળો વિકાસ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું કે ગુજરાત સરકારના જીએસપીસીએ 55,000 કરોડનું રોકાણ બેઝિંગમાં કર્યું અને વળતરમાં 0.03% મળે છે. જ્યારે વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે સ્થાપના દિવસે હવે ગાંધીનગરમાં આપણે ઉજવવાનો છે. આપણે વિરોધ પક્ષ માટે ટેવાઈ ગયા છે તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસને વિરોધ પક્ષની ટેવ નથી, ભાજપને વહીવટ આવડતો નથી. આ પ્રસંગે અહેમદ પટેલે ગુજરાત કોંગ્રેસના સાંસદોને એક મહિનાનો પગાર નેપાળ ભૂકંપ રાહતમાં આપશે તેવી જાહેરાત પણ કરી હતી. ઉપરાંત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પણ કોંગ્રેસના ધારાસભ્યો એક મહિનાનો પગાર નેપાળ ભૂકંપ રાહતમાં આપશે તેવી પણ જાહેરાત કરી હતી.
રાજ્ય સરકાર દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી વ્યારા ખાતે કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ અહીં મહત્વપૂર્ણ જાહેરાતો પણ કરી હતી. આનંદીબેન પટેલે જણાવ્યું કે આરોગ્ય માટે જોખમરૂપ જંતુનાશક અને રાસાયણિક સાથેની ખેતી, તેમાં હવે સેન્દ્રિય ખેતી થાય તે માટે સરકાર પ્રોત્સાહન આપશે. ઓર્ગેનિક ફાર્મિંગ માટે ખેડૂતોને અને ફૂડ પ્રોસેસિંગ માટે સહાય આપવામાં આવશે. આનંદીબેન પટેલે વધુમાં જણાવ્યું કે વ્યારામાં સુગરમાં હજારો ખેડૂતોના શેરડીના નાણાં ફસાયેલા છે, જેઓને 50% જેટલી રકમ એટલે કે અંદાજિત 4 કરોડ 50 લાખ જેટલી રકમ તાત્કાલિક ધોરણે રાજ્ય સરકાર ચૂકવશે. બાદમાં સુગરના મજૂરોના બાકીના નાણાં મુદ્દે સર્વે કરી કાર્યવાહી કરાશે. મહિલાઓને દૂધ દોહનની પ્રવૃત્તિ માટે સરકાર મિલિંગ મશીન પણ આપશે. હવે સામાન્ય લોકો જેમની વાર્ષિક આવક 1,20,000 હોય તેવા તમામ પરિવારોને 2 લાખનું વાત્સલ્ય કાર્ડ સરકાર આપશે. રાજ્યની કોઈ પણ સાંપ્રદાયિક મહિલાઓ જો સનદી સેવાની પરીક્ષા આપવા ઈચ્છતી હોય તો સરકાર તેમને 90,000ની સહાય આપશે. સ્વચ્છતા અભિયાન ઝુંબેશ ઉપાડીને ઘરે ઘરે શૌચાલયના સંકલ્પને સાકાર કરવામાં મહિલાઓને તેને માધ્યમ બનાવવામાં આવશે. આપણું ગામ અને રાજ્ય સંપૂર્ણ સ્વચ્છ અને સ્વસ્થ અને રોગ વિહોણું બને તે માટે શૌચાલય બાંધવા પણ તેઓએ અપીલ કરી હતી. ગુજરાત ગૌરવ દિને પ્રસંગે મુખ્યમંત્રીએ 50 જેટલી એસટી બસો સયાજી ગ્રાઉન્ડ ખાતેથી જનતાને સમર્પિત કરી હતી. ગુજરાત રાજ્યમાં 55મા સ્થાપના દિન નિમિત્તે સમગ્ર રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા અનેક વિવિધ કાર્યક્રમો ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સમગ્ર ગુજરાતમાં વસતા દેશના વિવિધ વિવિધ પ્રાંતોના લોકોએ હળીમળીને વિવિધતામાં એકતાનો સંદેશ સમગ્ર વિશ્વમાં ફેલાવી શાંતિ, સમૃદ્ધિ, સર્વધર્મ સમભાવ, સાહસિકતા સમગ્ર વિશ્વમાં વેપાર વાણિજ્ય ક્ષેત્રે ગુજરાતનું નામ ઉજાગર કર્યું છે. ત્યારે આગામી વર્ષમાં ગુજરાત સમૃદ્ધિના શિખર સર કરે તેવા અભિયાન સાથે તમામ ધર્મના લોકો સ્થાપના દિનની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની વિકાસમાં યુવાનો પોતાનું યોગદાન આપે તેવો સંદેશો રાજ્યનો 55મા સ્થાપના દિનની ઉજવણી તાલીમ તાપી જિલ્લાના ઉત્સાહભેર થઈ રહી છે, જેમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ પણ પોતાનું યોગદાન આપી સમગ્ર સોમનાથ મંદિર અને મંદિર પરિસરને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યું હતું અને સોમનાથ મંદિર અને પ્રભાસ ક્ષેત્રમાં પ્રવાસે આવેલા દેશ વિદેશના પ્રવાસીઓને ગુજરાત સ્થાપના દિન નિમિત્તે તેમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. નેશનલ બુક ફેર અમદાવાદમાં યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી શંકર ચૌધરી દ્વારા શુક્રવારે તેનો પ્રારંભ કરવામાં આવ્યો. ઉદ્ઘાટન કરતા શંકર ચૌધરીએ જણાવ્યું કે પુસ્તકો વધુ વંચાય તે માટે રાજ્ય સરકાર દ્વારા પણ વાંચે ગુજરાત અભિયાન શરૂ કરાયેલું છે. સારા રીડર સાચા લીડર બની શકે છે તેમ કહેતા તેમણે બાળ શબ્દ કવિ અંતર્ગત તાલુકા, જિલ્લા અને રાજ્ય સ્તરે બાળકોની કવિતાઓને પ્રોત્સાહિત કરાશે તેમ પણ તેમણે જણાવ્યું. મેયર મીનાક્ષી પટેલે જણાવ્યું કે 300 બુક સ્ટોલ અને પ્રદર્શનોથી અમદાવાદ સાહિત્યથી ધબકતું બનશે. સાહિત્ય અને સાહિત્યકારો સાથે સીધા સંપર્કનો અવસર આ પુસ્તક મેળામાં છે. કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર ડી તારા પણ ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ પ્રથમ દિવસે જ પાંખી હાજરીને કારણે તે ફ્લોપ શો સાબિત થતો હોય તેવું લાગી રહ્યું હતું. શંકર ચૌધરી પ્રભારી મંત્રી હોવા છતાં ભાજપના અગ્રણીઓ પણ ઓછી સંખ્યામાં હાજર હતા. રાષ્ટ્રીય કક્ષાનો પુસ્તક મેળો ગણાવી લાખો રૂપિયાનો ખર્ચ થયો તેવા કાર્યક્રમમાં લેખકો, સાહિત્યકારો, વાચકો, પુસ્તક પ્રેમીઓની હાજરી કંગાળ જોવા મળી રહી હતી. મોટાભાગે સરકારી અને કોર્પોરેશનના અધિકારીઓ તથા ભાજપના કેટલાક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ એસી હોલમાં માત્ર કાગડા ઉડતા હોય તેવો ઘાટ ઘડાયો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.